સુરતમાં સુમુલ દ્વારા લોકસભાની ચૂંટણીને લઈ મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. વધુમાં વધુ મતદાન થાય તે માટે આ જાહેરાત થઈ છે. મતદાન કરશે તેને પ્રતિ લીટર 1 રૂપિયો વધુ ચૂકવવામાં આવશે. આંગળી પાર મતદાન ચિહ્ન બતાવી ભેટ મેળવી શકશે. સુરત અને તાપીમાં દરરોજ કુલ 22 લાખ લીટર દૂધ એકત્રિત થાય છે. લોકસભાની ચૂંટણીને લઈ મતદાનને લઈ અને ભેટ મળશે.
ગુજરાતમાં લોકસભાનું મતદાન છે ને ખાસ કરીને વધુમાં વધુ મતદાન થાય અને ખાસ કરીને જ્યારે લોકસભાની ચૂંટણી એ રાષ્ટ્રીય પર્વ છે ત્યાં વધુ વધુ નાગરિકો આ મતદાનમાં જોડાય અને દેશનું જે હિત છે એના અનુસંધાનમાં મતદાન કરે એ દિશાનો ઉત્તમ પ્રયાસ આપણું મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સુમુલ ડેરીએ કર્યું છે. 7મી મે જે ગ્રામ્ય વિસ્તારમાં સુમુલ સાથે જોડાયેલા 2.5 લાખ બહેનો અને ભાઈઓ જે મતદાન કરવાના છે, એ જે મતદાન જે કરશે અને ખાસ કરીને અંગૂઠાનું ઉપર જે ચિહ્ન છે બતાવવામાં આવશે, તો આવનારી જે 7મી તારીખે જે દૂધ ભરનારા સભાફળનું દૂધ જે ભરાવાનું છે એ પ્રતિ લીટર 1 રૂપિયો વધુ આપવાની જાહેરાત આદરણીય સુમુલ ડેરીના ચેરમેન શ્રી માનસિંહભાઈ પટેલે કરી છે. આને કારણે આવનાર દિવસોમાં ખાસ કરીને ગામડાઓમાં ખૂબ જ જાગૃતિ આવશે અને વધુ વધુ મતદાન થશે અને દેશ હિતમાં મતદાન થશે.